એમાં પોતાની જાત માટે હિન્દીમાં મેં છે શબ્દ, ઇંગ્લિશમાં આઈ શબ્દ છે, પણ સૌરાષ્ટ્રમાં હું શબ્દ છે. એ ગીરના હાવજમાંથી એમાંથી આવેલો શબ્દ છે. હું છે કે જેવો તો શબ્દ નથી, હું શબ્દ છે. આ તો સિંહણ હતી, ઘરે ગઈ ભાઈ. આણે ઘરે જઈ અને બેડું મૂકી દીધું, રહ આહુડે મંડી રોવા. ને બાપ આવ્યો, બાપે પૂછ્યું કેમ રખમાઈ રોવા, શું થયું? પણ ત્યાં તો ધમેલ ત્રામા જેવી આંખ થઈ ભાઈ. ચંડ અને મુંડને મારવા માટે જેમ ચંડિકાએ ડગલા માંડ્યા, હમંગ એ બહાર નીકળી સિંગા દુતાળી વાગી એ ડમાર ડાક ગડારાય હાથ લંબાવી ગાજો તો જટા જટ ઘર મંડાણા જો કટાકટ બાણ કરાલ છૂટંત તટા તટ રૂંડ અનંત તૂટંત ઘમંગ એ બહાર નીકળી સી હાક ગને દુતાળી વાગી ડમર ડાક. એમ જેમ ડગલા માંડ્યા એમ પ્રકૃતિનો મરોડ બદલાણો. બે જ મિનિટમાં આંખના આહુડા છે સુકાઈ ગયા. બાપુ, ભગત બાપુ એ ગાયું છે, આમ તો ઘણું મોટું ગીત છે, પણ એક કડીમાં જ ગાઈને એ દેયું મારી ગભડાઈ ગઈ છે રે, ગગડા ગભડાઈ ગયા છે. હજી હું કુંવારી છું બાપુ, ફિરંગીએ મારું બાવડું પકડ્યું, મારી દેહ અભડાઈ ગઈ, હવે ખોળિયામાં પ્રાણ ન રખાય. અરે બાપ, તારા બીજા લગ્ન કરી દઉં. દ્રૌપદીએ કીધું તું મેચક મૃદુલ લંબે બાર કો સુગંધી સેચો વામ પાન લેકે જુરા કૃષ્ણ કો બતાયો હે ને યાકો જીન હાથન તે એચો તે છેદે ન જોલો ત્યાલો દ્રૌપદી કો કોપ લેખ ને લેશના સિરાયો હે. એ તો ભણેલી હતી, એ તો શાસ્ત્રનો અભ્યાસ કરવા વાળી હતી, એની ગુરુ પરંપરા એવડી. આ પિથલ પરની કોળીની દીકરીને કોણ શીખવાડવા ગયું છે? અને એણે એમ કીધું કે બાપુ હવે ચોરીએ ન ચડાય, તો કે નાનુડા નામના કોળી હારે મારું હક પણ થયું છે, એને સંદેશો મોકલાવો. શું કે નાનુડાને કેજો, નાનુડાને કેજો, ઈ ફિરંગીને મારે તો રખમાઈ જીવડો રાખે. ઈ જે ગોરા ફિરંગીએ મારું બાવડું પકડ્યું એના લોહીમાં ફેંટો બોળીને ઈ માથે બાંધીને મને પરણવા આવે તો ચોરીએ ચડું. આ આપણા દેશની ખાનદાની, એ કઈ જેવી તેવી વાત નહીં. બેટા બ્રિજરાજ બાપુના આશીર્વાદ લઈ લે, હાલ એક છંદ બોલવા માટે આવ. પણ એક નિશી સસિંગતિ ગુજાસ પાઉડ શરદ ઋતુ પ્રકાશ રમન રાસ જગ નિવાસ તિત વિલાસ કીને. આ મારો દીકરો બ્રિજરાજ, આ આંગણા બાપુ ક્યાંથી મળે? આપની સતત અમૃત ધારા અને ભગત બાપુની દિવ્ય ચેતનાનો વરસાદ.
એક નિશિ શશિ અતિ ઉજાસ પૌઢ શરદ ઋતુ પ્રકાશ રમન રાસ જગ નિવાસ ચિત વિલાસ કીને. મુરલી ધુન અતિ રસાલ ગહરે સુર કર ગોપાલ હાવ ભાવ સુભગ તાન મન મરાલ લીને. બ્રિજ દે છુન ભરંગ ઉચાવ મન ઠાન તન ગતિ બનાવ ચિત વ્રત ગ્રત નત ઉચાવ હાવ ભાવ સાચે. હરિ હર ગજ હેર હેર દિગ સત સુર બૈર બૈર ફરગટ ઘટ ફેર ફેર નટવર નાચે.
બણસૈલ શૃંગ સમ વિશાલ જટા ઝૂટ ચંદ્ર ભાલ ગંગ કી તરંગ માલ વિમલ નીર ગાજે. બણસૈલ શૃંગ સમ વિશાલ જટા ઝૂટ ચંદ્ર ભાલ ગંગ કી તરંગ માલ વિમલ નીર ગાજે. હૈ લોચન ત્રય લાલ લાલ ચંદન કી ખોરી ભાલ કુમકુમ સિંદૂર ગુલાલ ભ્રકુટી વરસાજે. બણ દાત લાંગ દાત લાંગ ધેદી કાઢ ધેદી કાઢ ધેદી કાઢ ધેદી કાઢ ધેદી કાઢ ધેલા. બણ દાત લાંગ દાત લાંગ ધેદી કાઢ ધેદી કાઢ ધેલાંગ બાજક કે દુઃખ મધુર વિષ્ણુ કમર બાંધે. હે બમ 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 ડમરુ બાજ બમ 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 ડમરુ બાજ નાથ વેદ કર સુસાદ શંકર મહારાજ ગાજ તાંડવ નાચે રજીર ભોળો મહારાજ ગાજ તાંડવ નાચે.
જટાટવી ગલજ્જલમ પ્રવાહ પાવિતં સ્થલે ગલે વિલંબ્ય લંબિતં ભુજંગ તુંગ માલિકમ ડમડમડમડમન્નિનાદ વડમર્વયં ચકાર ચંડ તાંડવં તનોતુ નઃ શિવઃ શિવમ.
પણ ગમ મમ ગુગરો ગમાંગ ઠમ મમ જાજર ઠમાંગ ધમ મમ મમ મમ. પણ ગમ મમ ગુગરો ગમાંગ ઠમ મમ જાજર ઠમાંગ ધમ મમ મમ ભો ધમાંગ ગત નિશાંગ ગાવ. હરિ હરિ હર હર બિકત દૂર पैर पैर ફર ગટ ગટ ફેર ફેર નટવર નાચે રજીર ફર ગટ ગટ ફેર ફેર નટવર નાચે.
જટાટવી ગલા જલમ પ્રવાહ પાવિતમ સ્થલે ગલે વિલંબ લંબિતમ ભુજંગ તુંગ માલિકમ ડમડ મડ મડ મંગિનાદ વડ મર્વયમ ચકાર ચંડ તાંડવમ તનોતુ નઃ શિવ શિવમ જટાંગ ડાંગ સભ્રમમ ભ્રમಣ್ણ નિલ્પ નિર્જરી વિલોલ વીચી વલ્લર વિરાજમાન મૂર્ધની દગદ દગદ દગજ્વલમ લલાટ પટ્ટ પાવક કિશોર ચંદ્રશેખરે રતિ પ્રતિક્ષણમ મમ.
બણ ઢા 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 બજત ઢોલ ઢા ઢા શરણાઈ ઢોલ પ્રગટા પ્રગટા પ્રગટા. બણ ઢા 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 બજત ઢોલ ઢા ઢા શરણાઈ ઢોલ પ્રગટતા પ્રગટતા પખાટ ઢા ઢા બોલે. એ સક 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 મગાટ થઈ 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 તટાટ હરદમ સક સક વિલાટ લટિલ નાટ લાવે. કે બમ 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 ડમરુ બાજ નાથ વેદ કર સુશાદ શંકર મહારાજ ગાજ તાંડવ નાચેર ધીર ભોળો મહારાજ ગા તાંડવ નાચેર ધીર શંકર મહારાજ ગાજ તાંડવ નાચે.
અને એ જ પદ્ધરી છંદમાં મહાકવિ સૂર્યમલજીએ સ્તુતિ કરી કે જય જય મહેશ શંકર જડાલ ગંધર્વ જલંધર ત્રિપુરકાલ ગંગા કિરીટ જય જય ગિરીશ ગજંગૈક મહાનટ અખિલ ગીશ રચનામ રોહ જય શંભરુદ્ર શિવ જય ગણાદિ કરુણા સમુંદ જય જય મહેશ શંકર જડાલ કંદર્પ જલંધર ત્રિપુરકાલ ગંગા કિરીટ જય જય ગિરીશ ગજંગૈક મહાનટ અખિલ ગીશ. અને એ જ ભગત બાપુએ દુમિલા છંદમાં સહેનાઈ છછાટ પાર છટાં ચહુતાટ નગારાઈ ચોબ રડે કલતાલ થપાટ ઝપાટ કટાકટ ઢોલ ધમાકટ મેરુ ધડે ગુમિયા સંગ નાટ ગણમ સર્વેશર ઈશર થઈ તતાંગો ચરે પર મે હર મોદ ધરે પશુપાલન કામ પ્રજાલન નાચ કરે હદતાલ મૃદુંગ હુકટ હાકટ દાકટ દિકટ નાદ ધરમ દ્રહ દાહ દિકટ વિકટ દોકટ ફટ ભરંગટ ફેર ફરે ધધડે નગ ધોમ ધધાકટ ધીકટ ઘેંગટ ઘોર કૃતાળ ધરે પર મે હર મોદ ધરી પશુપાલન કામ પ્રજાલન નાચ કરે. અને સપાખરા ગીતમાં ભગવાન ગોપનાથની સ્તુતિ. પ્રતિપાલતુ ભોપાલ ભોળા નાથ સો ગિરિજા પતિ આગળ સમુંદા બોળા નિરગા ગુચાળ ધણેણે ધજા કે ઘેરા ગોપરે પતાકા ઘૂમે બહુ નેતા રાળા જ્વાળા પ્રતાળા બંબાળા હાથમે ભૂતિ ગોળા મૃગ ચંબર આળા ભજે રળે રંડુ ગાળા માળા ગાળા ભૂતાળા રમંત પ્રતિપાળ તું ભપાળ ભોળાનાથ સો ગિરિજાપતિ.
નાચત નિશંકા મૃદ મુખ પંકા ઘમ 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 કા ઘુઘરૂ કા ઢોલુ કા ડંકા હોવત હંકન ડમ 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 ડંકા ડમરૂ કા રણતૌર રણંકા ભૈર ભણંકા અન ગગન જણંકા કહરેશા જય દેવ સિદ્ધેશા, જય દેવ સિદ્ધેશા, હરણ કલેશા, મગન હમેશા મહેશા. ભલી વેંડારી કટારી લંગા કે તાદી ગળા કા ભાણ હંબારી કટારી માહી હોતે સંગ્રામ જાતો હેમજરી નિશરી મનારી છત્રવા કા હિયાંગ જાબિયા માગે તારી તો ધારી ગિના પટ્ટી કટી આંખ રાખી જમત ટીકટી બાર દસડી સાત્રવા હજે રાખવા ધરમ જાતો બંબોલે રતમ્મા સકી કંગોલે શિકટી બે મણી હીરા કણી જડી નખારે સંવાદ બાળીએ હમરગા નેણી બેઠી છત્રશાળી માઈ ગડે ડાકાના ગવાજ ચંડી ત્રંબાળા ગાગરા ગાજે તોપ હુશા કરા વીર હાકરા પ્રસંગ જાતો ગોમ ધુઆ કરા પીઠ કતોળ ભાકરા ગાજે ગડે ડાકરા ગવાજ ચંડી ત્રંબાળા ગાગરા ગાજે તોપ હુશા કરા વીર હાકરા પ્રસંગ જાતો ગોમ ધુઆ કરા પીઠ કતોળ ભાકરા ગાજે અને સંગ્રામ સાગરા મેલે ઠાકરા સંગ આયા ઢલે ગજ ઢલાંગાડે તેગ જલ્લા હોકારા હમલા બજે રણ ઢેરા હાક સકે ભલ્લા ભલ્લા રૂપા ગજરુ બેમાન ટોળા ગજારો કાકને ધોળા હાક લે ગરાટ ચડી બાજતે ભૈરંબા પીઠ ઉથરડી કા મેર આયા ખડક્યા જોટાણા છેડા દિગ પાળા થયા પાળે ચડી જાક ડોળે જાળે મેદની ચકોર ત્યાં તો ધંધ લાગ્યા લંકા વાળા રામચંદ્ર જેમ દહયા કરોવા પાંડુવા જુદુ ફસાયા કૃષ્ણ આયા પૃથ્વીરાજે બળી ભોગ દીધા હતા એવા ફેર પાછા કરવરા વાળા ભૂખ્યા જગાયા કે પ્રાણ ત્યાં તો લાંઘણી ઘણા દી હતી લાગી કાક બ્રખ લેવા કુંવારી ઉતરી ફરી વરે વાતે કંત ગાંજા રૂંડ માળા વાળા માથા શંકરે પરોજા લોગા ઘણી યાન કેવા લાગ્યા જુદુ વાળા. જય જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર. રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી. કંચન બરન બિરાજ સુવેશા, કાનન કુંડળ કુંચિત કેશા. મણિધર ગલ માલા, ભૂપ ભુજાલા, શીશ જટાલા, ચરિતાલા, જગમૂલ પ્રજાલા, શૂલ હતાલા, જન પ્રતિપાલા, જોરાલા.
પ્રકૃતિ કરાલા હાર પણાલા રહે કપાલા રાકેશા. જય દેવ શેષા હરણ કલેશા મગન હમેશા માગેશા. હર હર મહાદેવ હર મહાદેવ હર મહાદેવ મહાદેવ. તો એક દિન પાંચ સિંધુ ને તીર, તો એક દિન પાંચ સિંધુ ને તીર, હાક સંભળાજ ઉઠિયા વીર. દિલ્હી ને મહેલ તણે કાંગરે જુઓ રે જુઓ ઝરોખા પરે. આખડી બની ગજી ચકચૂર, બન્યા તા બાળા ગાંડા તૂર. આખડી બની ગજી ચકચૂર, બન્યા તા બાળા ગાંડા તૂર, બન્યા તા બાળા. એના ચાકમ જૂર બેંગુર પારે બસ રંગીન બાદલ પાલા વડે કરી આટસ કોણ ગુ ભેલ રે, કરી આટસ કોણ ગુ ભેલ રે, કરી આટસ કોણ ગુ ભેલ રે. મુખ માલતી ફૂલની કુપલ ગાવતી કોણ બીજા કેરું ધ્યાન ધરે. પર મેઘ સા ઢીલો આજ મારે તોજ નૈન નીલાંજન ગેન ભરે મન મોર બની
થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે.
મોર બની થનગાટ કરે, મન મોર બની
થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે.
પણ તનગા બેંતરાળાઈ કટિયાન વાદળ ચમંગી ચમંગી સન વીજ રે. મારે રૂદાન પાસો હોરઠ સાંભળ્યો એ તો આવી ગસાડી વીજ.
સાડ ભગુમ કે લુંબે અંબર વદળ બવલ દોવલ યમ હલાર મહલંગ લાટ કે હલંગ નેર ઝાલન ઝલે ઝલંગે. અનગાસ મકાસ કરે ઘંગ પર ગમ નૈયા સરગ ભંગ્યા. અજમાન ન તું તણ કુંવર ગાલણ સોયતાની રાત સંભરિયા મુન સોયતાની રાત સંભરિયા મુન સોયતાની.
મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે. નવ ધાન ભારી સાર સીમ ઝૂલે નદીયું નવ સોમન ભાન ભૂલે નવ દિન કપોતની પાંખ ખુલે. નવ દિન કપોતની પાંખ ખુલે, નવ દિન તની પાંખ ખુલે. મધરા મધરા મલકાયને મેળા આજ મેઘ સુનેઘ સુ બાત કરે, મન મોર બની તન ઘાટ કરે, મન મોર બની તન ઘાટ કરે,
મન મોર બની તન ઘાટ કરે,
મોર બની તન ઘાટ કરે, મોર બની તન ઘાટ કરે, મોર બની તન ઘાટ કરે, મોર બની તન ઘાટ કરે. પણ જોન ગોટાઈ મોર ગણ જ્ઞાન માલ થડકાઈ થડકે ઝોન માર, પણ આજ વરકારી વરકારી રીત વ્રણવા એ ઓલા જોઈ માસ નશાદ નવખંડ નીલાણી પાવન પાણી વાણી હે દાદુર મોર વાળા સવદાસ ચડાવણ સવદાસ ચડાવણ પૂજાય શંકર શ્રાવણ માસ જલે સલડે પ્રસનાર કરે નિત નાવણ પૂજાય શંકર રાવત સતરિયા.
અજમાન તુતણ કુંવર આનંદ સોયતાની રથ સંભરિયા મુને સોયતાની રથ સંભરિયા મુને સોયતાની.